અને આવી એક નહીં પણ અનેક રૂમો જે છે એ લાડવાની ભરેલી છે. અને આગળ તમે કદાચ જોયું હશે અથવા તો તમને બતાવી દઈશ કે અહીંયા જે સ્પેશિયલી એક લાડવા બનાવવા માટેનું મશીન પણ આવેલું છે. તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. પહેલા તો બધાને બાપા સીતારામ, હર હર મહાદેવ. કારણ કે આવતીકાલે એમ કહેવાય કે ગુરુ પૂનમનો દિવસ છે અને અત્યારે હાલ આપણે બગદાણા ધામની અંદર છીએ અને આજ ચૌદસ છે, છતાં પણ જે લોકો છે એ બાપાના દર્શન માટે આવી ગયા છે હજારોની સંખ્યામાં. અને આવતીકાલે એટલે કે ગુરુપૂનમ, આવતીકાલે લાખોની સંખ્યા બાપાના દર્શન માટે આવવાના છે. તો એના માટે ખૂબ જ સારામાં તૈયારીઓ થઈ રહી છે. નાઇટનું પણ ડેકોરેશન જોરદાર છે. પછી એનું જે રસોડું છે, એમ કહેવાય કે એસ્ટિમેટ વગર જેટલા પણ લોકો આવે એના માટે સ્પેશિયલી રસોઈ બનતી હોય ત્યારે પણ ખૂટે નહીં. તો એ બાપાનું રસોડું એ પણ આપણે જોવાનું છે. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ગાઈસ, અત્યારે હાલ જે લાખો લોકો માટે જે રસોઈ બની રહી છે એના માટે જે સ્પેશિયલી મીઠાઈ બને છે, તો એ જગ્યા ઉપર આપણે આવી ગયા છીએ, જ્યાં એમ કહેવાય કે જે લાડવા છે એની રૂમો રૂમો ભરી છે. પછી જે મોહનથાળ છે, એવી બીજી ઘણી બધી મીઠાઈઓ છે. તો બધી જ કઈ રીતના બને છે એ બધું જોવાનું છે. તો બી કન્ટિન્યુ રહેજો અને હજી સુધી લાઈક ના કરી તો લાઈક કરી દો. તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો તો કંઈક આ પ્રકારે શું કહેવાય કે મોહનથાળની જે પ્લેટું છે એનું કટિંગ થઈ રહ્યું છે હાલ. તો ગાઈસ, અત્યારે તમે મારી પાસે બેક સાઈડમાં જોઈ શકો છો કે ખૂબ જ મોટી રૂમ છે અને આખી રૂમ જે છે એ લાડવાની ભરેલી છે. તો તમે અંદાજો લગાવી શકો કે આવતીકાલે ગુરુ પૂનમના દિવસે લાખોની જે સંખ્યામાં છે એ ભાવિ ભક્તો જે છે એ બાપાના દર્શન માટે આવવાના છે. તો કંઈક આ પ્રકારે જે છે એ બધી જે પ્લેટો છે એ બધી પ્રસાદી માટે જે કટિંગ થવા માટે, બટકા પાડવા માટે લઈ જતા હોય છે. અને આવી એક નહીં પણ અનેક રૂમો જે છે એ લાડવાની ભરેલી છે. અને આગળ તમે કદાચ જોયું હશે અથવા તો તમને બતાવી દઈશ કે અહીંયા જે સ્પેશિયલી એક લાડવા બનાવવા માટેનું મશીન પણ આવેલું છે. તો હવે આગળ આપણે જે શાક રસોઈ જે બને છે એ વિભાગ જોવાનો છે. બસ. તો ગાઈસ, અત્યારે હાલ તમે મારી પાસે બેક સાઈડમાં જોઈ શકો છો કે અહીંયા જે આવતીકાલ પૂનમ માટેનું જે શાક બનવાનું છે એની માટે તમે જુઓ, અહીંયા ઢગલા બંધ તમને જે છે એ રીંગણા જોવા મળશે. આગળ પણ તમે જુઓ તો જ્યાં જુઓ ત્યાં બધા રીંગણા જ છે. અને અત્યારે આ બધી જે માતાઓ અને બહેનો છે એ બધી સેવા માટે આવેલી છે. અને અહીંયા જો હાલ જે એમ કહેવાય કે શાક માટેની થોડી થોડી તૈયારી શરૂ થઈ ગઈ છે. આગળ તમે કેળા પણ જોઈ શકો અને આ બાજુ નાની મોટી સાઈઝમાં ઘણા રીંગણા છે. છેક સામેથી લઈ અને અહીંયા તમે જ્યાં નજર પહોંચે ત્યાં એમ કહેવાય કે જે રીંગણા છે એના ઢગલા ને ઢગલા તમને જોવા મળશે. હવે જોવો તો કંઈક આ પ્રકારે છે એ બધા રીંગણા છે અને સામે તમે જુઓ તો બટેકા છે. આગળ તમે જોયું કે જે રીંગણા છે એનું છે સામેથી લઈ અને અહીંયા સુધી એમ કહેવાય કે ઢગલાના ઢગલા તમે જુઓ, અને બેક સાઈડમાં તમે જુઓ તો સરસ મજાના જે બટેટા છે એનો તમને સામે નજર પહોંચે ત્યાં સુધી બધા જ જેમ કહેવાય કે ઢગલા મોટે બધા પડ્યા છે. તો હજી આગળ ઘણું જ બધું શાકભાજી પડ્યું છે જે આપણે જોવાનું છે. અને ગાઈસ, અહીંયા તમે જે જોવો છો એ સલાડ માટેનું જેમ કહેવાય કે ગાજર પડ્યા છે, પછી કેળા પડ્યા છે અને સામેની તરફ છે એ તમને દૂધી દેખાતી હશે. અને ગાઈસ, આગળ આપણે જોયું કે જે બટેકા છે પછી રીંગણા છે એના ઢગલા હતા, અને અહીંયા તમે જુઓ તો સરસ મજાની જે દૂધી છે એના તમે ઢગલા જોઈ શકો છો. અને આ બાજુ પણ હજુ પણ આ બાજુ તમને જે રીંગણા છે અને દૂધી છે એના ઢગલા જોવા મળશે. આ પણ જુઓ તો સરસ મજાના છે એમ કહેવાય કે રીંગણા છે આપણા દેશી હોય એ જ તમને જોવા મળશે. તો ગાઈસ, હાલ આપણે રસોડા વિભાગની અંદર છીએ, જ્યાં એમ કહેવાય કે મોટા મોટા ટોપની અંદર જે દાળ અને શાક બનતું હોય છે. અહીંયા તમે જે મારી પાસે બેક સાઈડમાં મોટા ટોપ જોવો છો એ એમ કહેવાય કે કાલે ગુરુપૂર્ણિમાના દિવસે આવા ટોપના ટોપ ખાલી થઈ જતા હોય છે. અને અહીંયા આ બાજુ જે તમે મોટા મોટા તપેલા જોવો છો એની અંદર બધું જ જે બટેકાથી માંડીને રીંગણા છે, દૂધી છે, ટોટલી સલાડ છે, બધું કટિંગ કરી અને અહીંયા રાખ્યું છે. આ મોટી મોટી જે ચોકીઓ જોવો છો એ બધી જ કાલે આવતીકાલે માટે એમ કહેવાય કે પૂર્વ તૈયારી કહેવાય. અને પાછળ તમે જુઓ તો જે સ્વયંસેવકો છે પોતાની સેવા કે બજાવી રહ્યા છે. તો ગાઈસ, આગળ આપણે જોયું કે જે દાળ અને શાક માટેના મોટા મોટા ટોપની અંદર જે બધું રસોઈ બનતી હતી, અહીંયા તમે બેક સાઈડમાં જુઓ તો સરસ મજાની જે રોટલીઓ બની રહી છે. અને એમ કહેવાય કે આ જે તમે મોટી ટીપો જોવો છો એ બધી જ અત્યારે હાલ જે રોટલીની છે એ ભરેલી છે. તમે આવી રીતના જોઈ શકો છો અહીંયા બધી જ ગરમા ગરમ રોટલીઓ જે છે એ કંઈક આવી રીતના પેકિંગ કરી દે છે અને પછી આવી રીતના જે છે એ ઘી લગાવી દે. આ બાજુ જોવો ને તો ખાસ તમને બતાવું કે મોટા મોટા તવા છે જેની ઉપર દસથી બાર રોટલી આરામથી ચડી શકે. તો તમે જોઈ શકો છો અહીંયા.
કાલે આપણે શું છે, કાલ લાખથી દોઢ લાખ મળે રસોઈનું તૈયાર કમ્પ્લીટ કરેલું, બરોબર છે. અને આ જે શાક જે અત્યારે રીંગણા તમે ભાળો છો એ રીંગણા બધા તમામ તમામ બધા રીંગણા લોકો ભેટમાં દઈ ગયા છે.
ભેટમાં દઈ
હા, એક રૂપિયાના ખર્ચા વગરના ભેટમાં ટૂંકમાં આપણને આપી ગયા. તમારી વાડીએ દાખલા કે પાંચ વીઘાની વાડી હોય તો તમે કેમ આમાં એમ લાગે કે ભાઈ આપણે દસ મણ વીસ મણ રીંગણું ભેટમાં આવીને દેવું છે. આ રીંગણું બધું અમારે ટૂંકમાં બટાટાથી માંડી રીંગણું બધું ભેટમાં જ છે.
ભેટમાં આવેલું છે. જોઈ શકો છો મિત્રો, અહીંથી માંડીને આ બધો રીંગણાનું શાક કે સવારે
બનાવવાની ચાલુ કરવાની. લાડુ ગાંઠિયા એ આપણે બધું તૈયાર થઈ ગયું છે.
એ સ્પોટ આપણે તૈયાર થઈ ગયેલો છે.
હા,
અને ત્યારબાદ આ જે રસોઈ છે એ સવારે વહેલી
દસ વાગે આપણે પહેલાં બાપાનો થાળ ધરાય, ગુરુપૂજન થાય, પછી દસ વાગે હરિનો હાથ પડે, એ ચાલુ થઈ જાય કે આપણે ટૂંકમાં વહેલા ચાર વાગ્યા સુધી જે પબ્લિકો જે યાત્રાળુ આવે એ લોકોને નિરાંતે બેસાડી અને પીરસવામાં બેસાડી પીરસવામાં આવે.
દસ દસ અને આ બધું શાક ને એવું છે ગઈ કાલની એ રાતે બનશે કે પછી
હા, એ આપણે રાતે ચાલુ થાય તે સવાર સુધી.
એ રાતે સવાર સુધી?
હા.
તો ખૂબ સરસ કાકાએ.